રાજભોગ સુધી સવારની સેવા પહોંચીએ છીએ તો સાંજે મંદિર સન્મુખ પ્રભુને નિવેદન કરીને લઈ શકાય? દેખો, એક વાત ધ્યાનથી સમજો કે એકચ્યુઅલી વૈષ્ણવોના ઘરમાંથી સેવાને ઉચ્છેદ કરવા માટે અષ્ટપ્રહર સેવાનો આપણે એટલો મહાત્મ્ય વધાર્યો છે. ચોરાસી વૈષ્ણવ, બસો બાવન વૈષ્ણવની વાર્તા તમે વાંચીને જુઓ, દરેક વૈષ્ણવ અષ્ટપ્રહરની સેવા નહોતા કરતા. મહાપ્રભુજીએ એકકાલમ દ્વિકાલમ વા ત્રિકાલમ વાપી માં એમ નથી કહ્યું કે ત્રણ કાલ સેવા કરો અને ત્રણ કાલ ન થતી હોય તો બે કાલ કરો અને બે કાલ ન થતી હોય તો એક કાલ કરો, એમ નથી કહ્યું. મહાપ્રભુજી કહ્યું એક કાલમ દ્વિકાલમ વા, એક કાલ તો ઓછામાં ઓછી સેવા કરો, થતી હોય તો બે કાલ પણ કરો, થતી હોય તો ત્રણ કાલ પણ સેવા કરો. તો મહાપ્રભુજીને અભિપ્રેત ઓર્ડર શું છે? ફર્સ્ટ ઓપ્શન સેવા કરવાનો છે. હવે તમે જો એક કાલ સેવા થતી હોય તો એમાં કંઈ ખોટું નથી. આપણે કોઈ પણ જીદ એવી રાખીએ કે અમે બધી જ સેવા પહોંચશું, થિયોરિટિકલી પોસિબલ નથી. બે ચાર દિવસ મહિના આપણે એવી ધાંધલી કરી શકીએ, બાકી તો અંતે કોઈક ને કોઈક વખતે સેવાનો અનવસર આપણને કરવો જ પડે. તો ક્યાં અનવસર કરવો સેવાનો એ આપણા અને આપણા ઠાકુરજીની વચ્ચેની કથા છે, સિદ્ધાંતની કથા નથી. આપણે સીધી રીતે સમજી શકીએ છીએ કે કેટલું જમવું એ કોઈ ડૉક્ટર ન બતાવી શકે. તમે કેટલું પચાવી શકો છો અને તમે કેટલો કેલોરીનો જે ઇન્ટેક છે તમારો એને કન્ઝ્યુમ કરી શકો છો એટલું તમારે જમવું જોઈએ. જો ઓછું જમશો તો નુકસાન છે, જો વધારે જમશો તો એ નુકસાન છે. એટલે જેટલી કેલોરીનો તમે ઇન્ટેક કરો એનો પાછો તમે આઉટપુટ મૂકી શકતા હો તો જમી શકો છો. એક રોટલીએ જમી શકો છો અને દસ રોટલીએ જમી શકો છો. એ તો તમારા કોઠાના નિર્ધારણ ઉપર, શરીરના બંધારણ ઉપર નિર્ભર થતી વાત છે. એમાં કાંઈ ડૉક્ટરનો સિદ્ધાંત કામ ના આવે. હું મારા અમારા ડૉક્ટર એક હતા, તો એ જૈન હતા, તે એમણે મારો શરીર વધી ગયો તો એક દિવસે કહ્યું કે શ્યામબાબા, તમે તમારો ખોરાક ઘટાડો. તે વખતે વીસ બાવીસ વર્ષનો હું હતો, તો મેં કીધું કે ડૉક્ટર, ચાર રોટી તો ખાઉં છું ને ભાત દાલ શાક વગેરે ખાઉં છું. બોલે નહીં, ઘટાડો. હું કેટલું ઘટાડું? કે જે તમારો વજન, every additional pound is burden on heart. મેં કીધું વાત સાચી છે, પણ એથી ઓછું ખાઉં તો મને પેટ નથી ભરાતો. હવે પોતે જૈન લોકોને ભૂખા રહેવાની આદત હોય, એમણે મને કહ્યું, તમે મહારાજ થઈને આવી વાત કરો છો, તમને શરમ નથી આવતી? ભાઈ શરમ આવતી હશે, હમણાં તો નથી આવી રહી, કેમ કે ભૂખ જ વધારે લાગે છે, શરમ નથી લાગતી એટલી. તે કહેતો તો હું તો જો બે રોટલી જ ખાલી ખાઉં છું. ભાઈ મારાથી તો એટલામાં ન રહેવાય. એ ડૉક્ટર પિસ્તાલીસ વર્ષે ચાલ્યા ગયા અને સડસઠ અડસઠ વર્ષ આજ મને થયા છે. Every additional pound is a burden on heart and I am carrying that burden on my heart. So nobody knows હકીકતમાં સ્વાસ્થ્ય શું છે અને અસ્વાસ્થ્ય શું છે. કોઈ ડૉક્ટર તો નથી બેઠો, નહીં તો માફ કરજો. ડૉક્ટરની વાત ખોટી નથી. મારો જે કહેવાનો મુદ્દો છે કે ખાધેલું તમે કેટલું પચાવી શકો છો ને કેટલું ખર્ચી શકો છો એના ઉપર તમારો ખોરાકનું નિર્ધારણ થાય. એમ ભગવત સેવામાં પણ તમે ભાવને કેટલો પચાવી શકો છો અને કેટલો અનવસરમાં ખર્ચી શકો છો એના ઉપર તમારા ભગવત સેવાનો નિર્ધારણ થવો જોઈએ. કોઈ સિદ્ધાંતની પોથીથી નિર્ધારણ થાય તો જે નિર્ધારણ કરનારો કદાચ પિસ્તાલીસ વર્ષમાં ચાલ્યો જશે ને તો તમે મારી માફક અડસઠ વર્ષે સેવા કરી શકશો. એ હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ રાખજો મનમાં. મહાપ્રભુજીએ એવો બંધારણ નથી કર્યો, પણ વૈષ્ણવોને ડિસ્કરેજ કરવા માટે એટલો બધો એનો ખોટો મહત્વ વધારી દીધો છે. ગ્રહ સેવા પર જ આટલો ભાર કેમ? મંદિર જઈને પણ તો હું તનુવિત્તજા સેવા કરી જ શકું છું, ત્યાં મારું વિત્ત પણ આપી શકું છું, ફૂલઘર શાકઘરમાં સેવા પણ આપું છું. હવે હું એક જ વાત કહું કે છોકરા છોકરીને પરણાવવા હોય તો હસ્ત મિલાપ ઉપર જ આટલો આગ્રહ કેમ? ડોકો મિલાપ કેમ નથી કરાવતા એકબીજાનો? હા ભાઈ, છોકરી છોકરાનું ડોકું પકડે ને છોકરા છોકરીનો ડોકો પકડે ને ડોકાથી ડોકાને મિલાપ કરાવી દો, કેમ વિવાહ થયો ન કહેવાય? હસ્ત મિલાપથી જ વિવાહ થાય એવું કેમ? દરેકની કાંઈક વિધિની ડિગ્નિટી છે. એક સામાન્ય વાત કહું, હમણાં તો રામદેવજીનો યુગ ચાલી રહ્યો છે. હાથને આપણે માથા ઉપર લગાવીએ તો સલામ કહેવાય, પણ પગને માથા ઉપર લગાડીએ તો રામદેવજીની માફક સલામ કહેવાય? ન સલામ કહેવાય. લોકો હસવા માંડશે કે આ શું કરી રહ્યા છો ભાઈ તમે સભ્ય સમાજની વચ્ચે પગને કેમ અહીંયા લગાડી રહ્યા છો? તો સલામ કરવાની કોઈક વિધિ છે. એક્ઝેક્ટલી એ જ રીતે સેવા કરવાની કોઈક વિધિ જો હોય તો વિધિને અનુસરવી જોઈએ.
અને રામદેવજીનો આપણને યોગ માફિક આવી ગયો હોય તો બધા જ યોગ કરો, વિયોગ કરો, જે કરવું હોય તો કરો, એમાં તો પછી કંઈ નિયામક તો રહી નથી ગયો ને, ફાવે તેમ કરો. મહાપ્રભુજીએ વિધિ એમ જ બતાવી છે કે દરેક વૈષ્ણવે પોતાના ઘરમાં પોતાના પરિવારજનોના સહયોગથી, પોતાના તન મન ધનથી પોતાના માથે બિરાજતા ઠાકોરજીની સેવા કરવી જોઈએ. એ આપણને ન માફક આવતું હોય તો જેવા યોગ કરવા હોય તેવા કરો, શીર્ષાસન કરવું હોય શીર્ષાસન કરો, હા, જે કરવું હોય કરો, એમાં તો પછી કંઈ કોઈ વસ્તુ નિયામક નથી ને. ઘરમાં બિરાજતા ઠાકોરજી તે પરિવારને માટે સર્વોદ્ધારક સ્વરૂપે બિરાજે છે, એ જ ભક્તોદ્ધારક પણ હોય છે. આનો ભેદ. હવે એક વાત સમજો, મોટી ભ્રમણા આપણામાં ઊભી થઈ ગઈ છે ભક્તોદ્ધારક અને સર્વોદ્ધારક શું એ બાબતમાં. એકદમ શુદ્ધ ગુજરાતીમાં મારે કહેવાનું હોય ને તો હું એમ કહીશ કે દરેક વસ્તુ આપણને દેખાતી હોય છે, અને જેમ મને દેખાય છે તેમ તમને પણ આ બધું દેખાઈ રહ્યો છે કર્ટન. પણ દરેક જોનારનો જોવાનો અંદાજ નોખો નોખો હોય છે. એ જ નાનું બાળક બાને પણ દેખાય અને પાડોશનને દેખાય. પાડોશનને શું સિંગ દેખાશે? શિંગડા દેખાશે એનામાં? પાડોશનને કંઈ શિંગડા નહીં દેખાય. નાનું બાળક નાનું બાળક જ દેખાશે. દેખાય છે એ કોમન છે, પણ જે જોનાર વ્યક્તિ છે એના જોવાનો અંદાજ દર વખતે અલગ અલગ હોય છે. શાસ્ત્રમાં એટલે જ એક બહુ સુંદર વાત કહેવામાં આવી છે કે રંભા જેવી કોઈ સુંદર સ્ત્રી હોય પણ વરુ એને જોશે ખાદ્ય પદાર્થની માફક, એમ નહીં જુએ કે અપ્સરા છે. એને શું લાગે વળગે અપ્સરા સાથે? અપ્સરા હોય, ઐશ્વર્યા રાય હોય કે કોઈ હોય, એને શું ફરક પડે? જે આવ્યું તે ખાવા માટે આવ્યું, એને તો એમ જ લાગે ને વાઘ વરુને તો એને કઈ ઐશ્વર્યા રાય, ઐશ્વર્યા અભિષેક માતા કઈ ગાંડો ન થાય. તો સમજવાનો મુદ્દો એ છે કે દરેકને જોવાનો અંદાજ અલગ અલગ હોય છે. એમ આપણે આપણા ઠાકોરજીના જે દર્શન કરીએ છીએ એમાં દરેક વ્યક્તિનો અંદાજ જોવાનો નોખો નોખો હોય છે. એ નોખા અંદાજથી જે ઠાકોરજીનો રૂપ અનુભવાય છે તે ભક્તોદ્ધારક છે, અને જે બધાને કોમનલી દેખાય છે તે સર્વોદ્ધારક છે. એમાં કંઈ મોટી વિમાસણની વાત છે નહીં. તમારો જે જોવાનો અંદાજ છે હવે એક વાત બતાવું તમને. નાનું બાળક હોય ને, નાના બાળકની મોટી પ્રોબ્લેમ એ હોય છે કે માંડ માંડ એ ફેમિલીમાં પોતાની મમતા કેળવતું હોય, મમતા કેળવતો હોય, એને એક એવો ઠસકો બેસી જાય, એ જે નાના બાળક માટે બહુ જ ઉપયોગી હોય છે કે પપ્પા કોણ? મારા. મમ્મી કોણ? મારા. હવે નાનો ભાઈ કે નાની બહેન પણ કે મારા, તો એને રડવું આવે કે નહીં તારા નહીં મારા. એ દેખાય છે મમ્મી પપ્પા તેનો મુદ્દો નથી હો. જે મમ્મી પપ્પા દેખાઈ રહ્યા છે તે તો બધાના જ છે, પણ જે બાળકને મમ્મી પપ્પા ઉપર અતિશય નિર્ભરતા હોય એને જો આપણે એમ ઠસાવી દઈએ કે નહીં તારા નહીં બધાના, તો કદાચ એને પછી મમ્મી પપ્પાને એક્સેપ્ટ કરવામાં થોડી કનડગત ઊભી થતી હોય છે ઇનિશિયલ ચાઇલ્ડ સાયકોલોજીના પ્રમાણે. એટલે એના માટે એ વસ્તુ બહુ જ પ્રેરક હોય છે કે નહીં મારા મમ્મી પપ્પા. હવે મમ્મીનો ભાઈ આવીને કહે કે નહીં તારા નહીં મારી ભાઈ, તોય એને રડવું આવે કે નહીં મારી છે મમ્મી. શા માટે? મમ્મી જો બેરે જ નથી દેખાઈ રહી, પણ ભાઈનો જોવાનો અંદાજ બેન તરીકેનો છે અને દીકરાનો જોવાનો અંદાજ બા તરીકેનો છે. એ જે છે ભક્તોદ્ધારક સ્વરૂપ છે. એક સ્ત્રીનો બા હોવું કે બહેન હોવું એ ભક્તોદ્ધારક છે અને એક સ્ત્રીનો સ્ત્રી હોવું સર્વોદ્ધારક રૂપ છે. ઇન નટશેલ જો તમે આટલી વાત સમજો તો દરેક વાતનો ખુલાસો થઈ જાય, કોઈ તમને પછી મિસગાઈડ કરી ન શકે. મંદિરમાં જવામાં શું વાત છે? કારણ કે મંદિરમાં જવાથી શૃંગાર વસ્ત્રની સમજ પડે, તેથી મંદિરમાં જવામાં શું વાંધો? એક વાત કહું તમને, જવામાં તો મસ્જિદમાંય વાંધો નથી અને જવામાં તો મકબરામાંય વાંધો નથી, તો મંદિરનો આપણે કેવી રીતે વાંધો લઈ શકીએ? મુદ્દો મંદિર, મસ્જિદ કે મકબરાનો નથી, મુદ્દો મહાપ્રભુજીએ ઉપદેશેલી ભક્તિમાર્ગી સેવા સાધનાનો છે. અને ભક્તિમાર્ગી સેવા સાધના માટે મહાપ્રભુજી ચોખ્ખું કહે છે, બીજ દાઢ્ય પ્રકારસ્તુ ગ્રહે સ્થિત્વા, ઘરમાં રહીને તમારે સેવા કરવી જોઈએ. હવે તમે કહો છો કે અમે શીખવા જઈએ છીએ, હવે મેટર કોમ્પ્લિકેટેડ થઈ ગઈ. હવે દાંપત્ય કેવી રીતે શીખવું? બહુ સિમ્પલ પ્રોસિજર છે. એક છોકરીને પરણવું ને ઘરમાં સાથે રહેવું. પણ તમે કહો કે અમે શીખવા જઈએ તો પછી જ્યાં જવું હોય જાઓ, એને તો કોણ તમને ગાઈડ કરી શકે? જ્યાંથી તમને જ્ઞાન મળતું હોય ત્યાંથી મેળવી લો ભાઈ. આજનો લાવો લીજીએ જી, કાલ કોણે દીઠી છે.
પણ હકીકતમાં દાંપત્ય જો શીખવું હોય તો બહુ સિમ્પલ ઇલાજ છે કે એક છોકરીને પરણો, એને પોતાની ગણો, તમે એના થાઓ અને સાથે રહેવા માંડો, તમને દાંપત્ય કેવી રીતે જીવવું સમજમાં આવી જશે. પણ ત્યાં તમને એમ કહે છે કે સ્ત્રીને મેકઅપ કેવી રીતે કરવું અમારે શીખવું છે, સ્ત્રીને ઘરમાં રાખવી કેમ અમારે શીખવું છે, તો ઘણી બધી શીખવાની વસ્તુ માટે ક્યાંક ક્યાંક જવું પડશે તમને. એમ મંદિરમાં જાઓ તો પછી વાંધો નથી શીખવા માટે. હું સમજુ છું મેં મારો મુદ્દો ખુલાસો કર્યો કે હું એકદમ બમ્પર જ કહી ગયો બધું, ચોખ્ખી ગુજરાતીમાં કહ્યું ને તો વાંધો નહીં.